જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મિત્રો, આવી ગયા આપણે આજે ત્રણ રાપડીએ બેલો હાંકવાનો છે, જે 37 નંબરની મગફળી છે તેમાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. હવે આગળ આપણે રાકેશભાઈ બેલો હાંકશે ત્રણ રાપડીએ. એનું કારણ છે કે પાંચ રાપડી હાલે એમ નથી. આમાં ધીરે ધીરે તુવેર દેખાઈ ગઈ છે આરી કોરા. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો, અને આગળ વિડીયોમાં બની. જય જવાન, જય કિસાન. ભાઈ, આ રીતે તુવેર દેખાઈ ગઈ એટલે આપણે પાંચ રાપડી હાંકીએ તો આ તુવેર દટાઈ જાય. એને લીધે જો આ રીતે ત્રણ રાપડી આપણે જો આમાં હાંકી નાખ્યો. ત્રણ રાપડી આમાં પેલો હાંકવાનો છે. બહારની રાપડી છે ને કાં રાખે? બહારની રાપડી રાખી એનું કારણ છે કે ટૂંકી કરાવી કાપીને. અને હવે આપણે બેલો ધીરે ધીરે હાંકીશું. જો આ રીતે રાકેશભાઈ ધીરે ધીરે ત્રણ રાપડીએ સળાણ બેલો હાંકે અને ધીરે ધીરે, કારણ છે કે માંડવીનું જાળવવું પડે અને આ તુવેર અત્યારે વસારે ઉગી ગઈ એટલે પાંચ રાપડી હાંકીએ બેલો તો મિત્રો તુવેર દટાઈ જાય. તો આ રીતે છે અમારું ખેડૂતોનું કામ ભાઈ. રાકેશભાઈ ધીરે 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 પેલો હાંકે જાય આગળ ને આપણે પાછળ ફોકસ કરીએ જાય એની પાછળ. અમારા બરધું જેણે નવા લીધા રાકેશભાઈ તે છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. અને પવન પણ પૂરું આટા મારે ભાઈ. આવું છે કામકાજ ખેતીવાડીનું ભાઈ. રાકેશભાઈ ધીરે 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 દબાવી જાય ને આપણે એની પાછળ જો આ ખરપિયો લઈ ને હાલ્યા જાય. એના હાથમાં લાકડી છે, આપણા હાથમાં ખરપિયો છે. શેઢે થી થોડાક હવે દૂર છે ભાઈ. સડાણ બહુ મસ્ત હાલે બરધું, વાંધો નથી. બરધું લઈ આવ્યો હારા. ને આ રીતે જો આમાં તુવેર ઉગી ગઈ એટલે ત્રણ રાપડી પેલો હાંકવો પડે એટલે તુવેરને નુકસાની ન થાય. પેલો પણ બહુ વ્યવસ્થિત મસ્ત હાંકે જાય ભાઈ. પારા બારા ધીરે ધીરે છેડે જાય. થોડુંક લીલું તો છે, પણ હવે પછી આ માંડવીમાં હાંકશું તો અટાણે હાલમાં નુકસાની તો છે જ 5-10 ટકાની, તોય ધીરે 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 હાંકે જાય બેલો રાકેશભાઈ. જે આ નવા બરધું લીધા અહીંયા સણાણ બેડો ત્રણ રાપડીએ 15ની જારીમાં હાંકે બેલો, પણ અત્યારે રાપડી છે 12ની જારી. કારણ છે કે માંડવીને નુકસાની ન થાય. રાકેશભાઈ હેડે પૂગી જાય, હવે દરેક પોરો ખાઈ લઈએ અને પવન ફૂંકું મારે રાખ્યું. હા રાકેશભાઈ, રાકેશભાઈ નવા બરધું લઈ આવ્યો ભાઈ. આ બરધું તો બહુ મસ્ત છે ભાઈ. ધીરે ધીરે હેઠે ઘડીક પોરો ખાઈ લઈએ. પવન મસ્ત છે, ડાહડાનું જોર છે. કાં રાકેશ?
માખીઓ હક નથી લેવા દે કે પેલા ડાંહડા આવે. તો હવે આગળ પછી પાછો આપણે ઉથલ મારી હાકીએ ધીરે ધીરે, 2-5 મિનિટ પોરો ખાઈ લઈએ આપણે એને બધું બે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો આ રીતે તુવેરનો ભાઈ ઉગાવો થયો, જો તમને હાયરું બતાવું. જો આ રીતે મસ્ત ઉગી ગયા. આપણે રવિવારે રાકેશભાઈ વાવી હતી. બે દાતા એ કાં રાકેશભાઈ?
બે દાતા એવો.
બે દાતા એ જો આ રીતે હાંકી હતી ને. હવે જો આમાં આપણે સાઈડમાં, જો આ સાઈડમાં આપણી સડાવીએ, જો આ સાઈડમાં, તો એનું કારણ છે આ સાઈડમાં સડાવીએ ને તો તુવેર હજી નાની છે એટલે દટાઈ જાય. કાં રાકેશ?
તો દટાઈ જાય.
હા, ખોટી ધૂળ માથે પડી જાય. એટલે ત્રણ રાપડી આપણે બેલો કાઢ્યો ભાઈ આજકાલે. અને આમે હવે આ સહેલો જ બેલો છે કે નહીં રાકેશભાઈ?
સહેલો જો.
જો આવો ક્યાંક ક્યાંક ગદ્દરને લીધે ઢેફા પડતા હોય, પણ એ તો બધી નીકળી જાય પછી. જો આવું કોઈ પણ હેઠા પારે હોય ત્યાં પડતા હોય વેલા. જો આ રીતે દાઢા આમાં બેહવા વર્ગી ગયા ભાઈ. જો આ રીતે આવરણ છે. જો આ ચાર પાંચ દાઢા છે આમાં, એવડા ડારામાં. તો આપણે આગળ શરૂઆત કરશું ભાઈ, આગળ વિડીયો બતાવશું. બહુ મસ્તીના બોલે આ બાજુ, ઘટે નહીં એવા. અને વાતાવરણ જોરદાર છે ભાઈ. જો આ વાદળી જાણે પડી ગઈ હોય એવું દેખાય, કાળી ધબક ન આવી જાય, 2-5 મિનિટ ખોબરી જાય વરસાદ. તો આપણે પાછી ઉથલ મારી દઈને અડધી કલાકનું કામ છે, અડધી પોણી કલાકનું. હવે 1, 2, 3, 4, 5. અને રાકેશભાઈ હવે ધીરે ધીરે જાય, ત્રણ રાપડી ગયા. જો આ રીતે બળદ તો બહુ વ્યવસ્થિત હાલે જાય ભાઈના. આપણે ધીરે ધીરે ખરપિયો લઈ અને પાછળ હાલે જાય, એટલે આને કહેવાય ખેડૂત પુત્ર ભાઈ. માંડવીમાં ફૂલ પણ સેટ જો ઉપર સીડા આવે. જો આ રીતે, જો આ ઉપર થયા. અને માંડવીમાં આવરણ ભાઈ સારું છે, હવે માંડવી બહુ મસ્ત છે ભગવાનની દયાથી. અને તુવેર એ સારી ઉજરી ગઈ. જો વ્યવસ્થિત આ રીતે તુવેર રહી જાય તો તુવેરમાં કંઈ ઘટે એમ નથી ભાઈ. આપણે ધીરે ધીરે રાકેશભાઈ પાછળ રાખી દીધા ભાઈ. રાકેશભાઈને બરધું તો વ્યવસ્થિત હાલે, પણ પોરો ને એવું ખવડાવવું પડે લીલું હોય એટલે. એનું કારણ છે કે આપણે હાલીને થાકી જાય તો પછી બરદ તો થાકી જ જાય ને ભાઈ. તો જય જવાન જય કિસાન મિત્રો. જગતનો તાત ખેડૂત ચેનલને લાઈક, કોમેન્ટ અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. અને આવા જ ને આવા વિડીયો જોવા માટે આગળ પણ આપણી ચેનલમાં જોરદાર વિડીયો આવશે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. 2-5 મિનિટ ઊભા રાખી દઈએ એટલે આ રીતે પાછો પોરો ખાય. રાકેશભાઈ ધીરે ધીરે સડાણ બેડો છે ભાઈ યાર, બરધુને ભારી તો લાગે જ. એનું કારણ છે કે સેલા બેલા હોય એમાં પારા સડાવવાનું કામકાજ આવતું હોય અને પારા સડાવીએ એટલે આપણે હાલીને હા સડી જાય પાછળ, તો બરધુને તો હાલવું હોય ભાઈ, તો ભારી તો લાગે જ છે.
આ છે ખેતીવાડીના કામકાજ ભાઈ બધા. આપણે ધીરે ધીરે ખરપિયો લઈ, રાકેશભાઈ ખરપિયો આપણે હોપી દીધો ને લાકડી રાખી અહીંયા. એવું કંઈ થાય તો કંઈક ફરી અડાડવા થાય, પણ આમ પડતું ન છૂટકાનું હોય તો મારવાનું થાય, બાકી તો લગભગ ન હોય. હેઠે પૂગી આ રીતે ધીરે ધીરે વારી લે, પછી આપણે પાછળ ધીરે ધીરે એને હાલીએ. પાછા પોરો આપી દે ભાઈ ઘડીક વાર. પોરો ઘડીક વાર આ બાજુથી પવન મસ્તી નો આવે તો પોરો ખાઈ જાય તો ઘટે નહીં કંઈ. પછી પાછા હમે હેઠે પૂગી જાય આ રીતે. રાકેશભાઈ પાછો હેઠેથી શરૂઆત કરી દીધી, આપણે ધીરે ધીરે પાછળ હાલ્યા જાય. જય જવાન જય કિસાન ભાઈ, ખેડૂત પુત્રની જય. ખેડૂત સુખી તો બધા સુખી ભાઈ. એટલે ખેડૂતના વિડીયોમાં, લોંગ વિડીયોમાં ભાઈ જગતના તાત ખેડૂત ચેનલને સપોર્ટ કરજો એ બધા મિત્રોને વિનંતી. રાકેશભાઈ ધીરે ધીરે સણાણ બેલો હાકે જાય ત્રણ રાપડીએ, આપણે ધીરે ધીરે પાછળ આવેલા જઈએ. આ રીતે છે ભાઈ અમારું કામકાજ. હવે માથે તાર આવી ગયા અને પવન પણ ફૂકું મારે ભાઈ. પવન તમને અવાજ પણ સ્વેચ્છા પકડાતો પકડાતો આવશે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. રાકેશભાઈને ડાહડા પકડા લાગે થઈ ગયા, એ ઠેકડા મારે ભરતું નહીં રે. તો જય જવાન ભાઈ ને જય કિસાન. જગતનો તાત ખેડૂત ચેનલને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન જય કિસાન.